હાલમાં ગુજરાતની જૂનાગઢ મહાનગરપાલિકા અને અન્ય નગરપાલિકાઓ સહિત તાલુકા જિલ્લા પંચાયતોની ચૂંટણીની જાહેરાત થઈ છે, ત્યારે રાષ્ટ્રીય સ્તરે ઇન્ડિયા ગઠબંધનમાં જોડાણ ધરાવતી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગુજરાતમાં આવી રહેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ગઠબંધન કરશે કે કેમ, એવા સવાલો રાજકીય પંડિતોના મનમાં ઉઠી રહ્યા હતા. ત્યારે આજે ગાંધીનગર ખાતેથી કોંગ્રેસના રાજ્યસભા સાંસદ અને પીઢ નેતા શક્તિસિંહ ગોહિલ દ્વારા આપ પાર્ટી સાથે કોંગ્રેસના આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ગઠબંધનને લઈને જવાબ આપ્યો છે.
ગઠબંધનનો જો મુદ્દો આવે તો તેને કઈ રીતે જોવામાં આવશે?
પહેલી વાત તો એ છે કે કાયદાનું શાસન અતિશય જરૂરી છે. હું આશા રાખું છું કે ચૂંટણી પંચ પણ ચૂંટણી કરાવે એમાં ભય પક્ષપાત વગર ચૂંટણી થાય એ આવકારદાયક છે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા કથળી ભાંગી છે, મુઠ્ઠીભર માલામાલ થયા છે અને સામાન્ય માણસની તકલીફના કારણે રોજે રોજ આત્મહત્યાના બનાવો, લૂંટફાટ, ચોરીના બનાવો બનતા રહ્યા છે, ત્યારે એ જળવાય એ જરૂરી છે અને કાયદો સૌ માટે સમાન હોવો જોઈએ. મોટા કૌભાંડીને કાંઈ નહીં અને નાના માણસને તમે કેમેરાની આંખે જુઓ તો બિચારો હાલી ના શકતો હોય, ગુનો એવો મોટો ના હોય પણ એના ટાંટિયા પર ધોકા મારવામાં આવ્યા હોય. ખરો ને, આ મોટા મોટા ગુનેગારો છે એને, પણ એ તો ભાજપના મળતિયા છે, પૈસા આપે છે, એટલે એમાં નહીં. આ ભેદભાવ યોગ્ય નથી. જે આપનો બીજો સવાલ છે ગઠબંધન અંગે, અમારી અત્યારે પોલિટિકલ અફેર્સ કમિટીની મિટિંગ છે, અમે ચર્ચાઓ કરીશું, પરંતુ કોંગ્રેસ પક્ષ તમામ જગ્યાએ રાષ્ટ્રીય કક્ષાએ અમારું ગઠબંધન છે. સ્થાનિક રીતે કોંગ્રેસ પક્ષ કોઈ સ્થાનિક રીતે કંઈ વાત આવશે તો જરૂર, પણ કોઈ રાષ્ટ્ર રાજ્ય લેવલના ગઠબંધનની હાલ અમારા પાસે કોઈ પ્રપોઝલ ના કોઈ બીજી પાર્ટીની આવી છે કે ના અંગેની કોઈ ગઠબંધનની વિચારણા છે.